સુરત શહેરમાં ગોડાદરા વિસ્તારમાં રૂષિનગર-૧ મહારાણા પ્રતાપ ચોક પાસે માં મેલડીનું મંદિર આવેલું છે. લોકોની મોટી સંખ્યામાં ભીડ લાગી હતી. તેમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજીની સુરત શ્રી મેલડી માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તારીખ 19/4/2024ના રોજ આસપાસ ગોડાદરા ઋષિનગર ખાતે માતાજીની 15મી સાલગીરા નિમિત્તે ભવ્યથી અતિભવ્ય ડાયરો અને ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું હતું. સાથે સાથે માતાજીની શોભાયાત્રા, નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો હતો. ભાવેશ રાણા.
વાંધો નહીં, ચલો સ્ટાર્ટ.
મારું નામ અલ્પેશ નટવરલાલ ચુનાડા છે. આ મંદિર ગોડાદરા આસપાસ મહારાણા પ્રતાપ ચોક, ઋષિનગર 1માં આવેલું છે. આ મંદિરની સ્થાપના 15 વર્ષ પહેલાં કરી હતી અને આ મંદિરે દર વર્ષે મહાપ્રસાદી તેમજ ભંડારાનું આયોજન રાખવામાં આવે છે. તેથી 7-8 હજાર પબ્લિકને જમણવારો કરવામાં આવે છે. તેમજ અહીં હરેક મનોકામના પૂરી થાય છે હરેક ભક્તોની. લોકો દૂર દૂરથી આવે છે. જેને બાળક નહીં થતું એ માતાજીની માનતા લે છે તો એમનું બાળક થાય છે, એવી આ મંદિરની ખાસિયત છે. આજે માતાજીની સાલગીરી નિમિત્તે ચૈતર સુદ એકાદશીના દિવસે માતાજીનો પાન પ્રતીક્ષા કરવામાં આવી હતી. તેથી અહીં ઘડી સાલગીરી નિમિત્તે મહાપ્રસાદી જાહેર ભંડારો રાખવામાં આવ્યો છે. માય ભક્ત મિનિમમ 7થી 10 હજાર પબ્લિકનું માતાજીની પ્રસાદી રાખવામાં આવી છે. જય માતા.